હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? જો મિત્રો, આ છે મારા પપ્પા. તમારામાંથી એક બે વ્યક્તિઓની કમેન્ટ આવી હતી કે ભાઈ, તમે તમારા પપ્પાને ખાવા કેવી રીતે બેઠા કરો છો? તો જો મિત્રો, આવા આવી રીતે પાછા ગાડલા મેકી ને અમે મારા પપ્પાને ખાવા બેઠા કરીએ છીએ. મારા પપ્પાને ખવડાવીને પછી આપણે જવાનું હતું ખેતરમાં. ત્યાં અહીંયા રોડ બનાવવા આવી ગયા હતા, તે માટે આપણે ઘડીક વાર ખોટી થવું પડ્યું હતું. ને મિત્રો, આ મશીનનું શું નામ છે જરા કમેન્ટ કરી નાખજો, મને એનું નામ નથી આવડતું. મારા હાથમાં આપી દીધી એટલે મેં શરૂ કરી તો તરત તેનો હાથ આડો હતો એટલે થોડોક આમ બળી ગયો, જાજો વાંધો નથી આવ્યો. નેમિનેશન કેવું લાગે જરા કમેન્ટ કરી નાખજો. નેમિનેશન કપાતું નહોતું મિત્રો, એટલે પાછી બ્લેડ મારી છે. મારું એક ટાંકીમાંથી લીટા ન પડી જાય તો બ્લેડથી પણ લીટા પડી જાય મિત્રો. એ માટે આપણે આવી ગયા છીએ ટાંકીમાંથી નેમિનેશન કરાવવા. અને આપણે તો આ ભાઈનો હાથ જ બાળી દીધો મિત્રો, પણ જાજો વાંધો નથી આવ્યો. આપણે પહેલી વખત નાખતા હતા મિત્રો, એટલે એવું તો થોડું ઘણું તો થાય. નેમિનેશન તો થઈ ગયું છે મિત્રો, ખાલી બોર્ડર મારવાની બાકી છે. એટલે નેમિનેશન ઉછળવા આમ ઉખડવા ન કરે એ માટે. ને જો આ ભાઈ હવે બોર્ડર પણ મારવા માંડ્યા છે.
એક જ મિનિટ. હા, પતાવો નિરાતે.
નેમિનેશન કેવું લાગે જરા કમેન્ટ કરી નાખજો મિત્રો. આપણી ગાડીમાં થઈ ગયું છે નેમિનેશન પૂરું, એ માટે આપણે પૂગી ગયા નાસ્તો કરવા. નાસ્તામાં બીજું કાંઈ ન હોય મિત્રો, એક ડીશ ભેળની ખાય ને પછી આપણે પાછા નીકળી ગયા ઘરે જવા માટે. કારણ કે હું મારા મમ્મીને આગળ કલાક દોઢ કલાકમાં આવું એમ કહીને નીકળ્યો હતો મિત્રો, ને આઠ તો તાજામાં જ વાગી ગયા હતા. ને અહીંયા અમારા પાસે જનાવરની બીક મિત્રો, એટલે રાતે એકલા નીકળવામાં બે કામ કેવરાવે, ઘરેથી નીકળવા પણ ન દે. આ તો આજે મારે મોડું થઈ ગયું એટલે આપણે પૂગી ગયા હતા મિત્રો ઘેરે. ઘરે પૂગ્યા તો મમ્મીએ વાવ તાર કરી રાખેલું હતું. વાવમાં તો આપણે આજે બનાવેલું હતું હાથે વણેલી વડીનું શાક. ને આજે આપણે બહુ થાકી પણ ગયા હતા મિત્રો, એટલે આપણે આવી ગયા સીધા ખાટલે હુવા. અને મારી ઘરે બધા હુઈ પણ ગયા છે મિત્રો. તો ચાલો મિત્રો, વ્લોગ અહીંયા કરી નાખીએ એન્ડ. મળીએ પાછા નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. રામ રામ અને સીતારામ.